નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કપાસના બજાર ભાવમાં મંદી શા કારણોથી જોવા મળી રહી છે અને મિત્રો આપણે જાણીશું કે આ મહિના દરમિયાન ન્યુયોર્ક કોટન વાયદો કેટલા સેન્ટની આસપાસ અથડાયો હતો. એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે ચાર્ટ રજૂ કર્યો છે. તે મિત્રો ચાર્ટના માધ્યમથી આપણે જાણીશું કે આ મહિના દરમિયાન કપાસના બજાર ભાવમાં કેવો ચડાવ ઉતાર આવ્યો હતો. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આ મહિના દરમિયાન કપાસના બજાર ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો અને આવનારા સમયમાં કપાસના ભાવમાં કેવો વધારો ઘટાડો જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદામાં મંદીનો મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ઉપરની તસવીરમાં જે મિત્રો તમને ચાર્ટ દેખાઈ રહ્યો છે તે મિત્રો ન્યુયોર્ક કોટન વાયદાનો આ મહિનાનો છે. જે મિત્રો વાત કરીએ તો મિત્રો આ મહિના દરમિયાન સૌથી ઊંચો વાત કરીએ તો અડસઠ સેન્ટની આસપાસ ન્યુયોર્ક કોટન વાયદો ગયો હતો. પરંતુ મિત્રો અત્યારે વાત કરીએ તો મિત્રો ત્રેસઠ સેન્ટની આસપાસ જ ન્યુયોર્ક કોટન વાયદો અથડાઈ રહ્યો છે. મિત્રો હાલની સ્થિતિએ ન્યુયોર્ક કોટન વાયદામાં છેલ્લા સાડા ચાર વર્ષની સૌથી નીચી સપાટી જોવા મળી રહી છે, જે મિત્રો સૂચવે છે કે મિત્રો મંદીનો માહોલ અત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં જોવા મળી રહ્યો છે. વૈશ્વિક સ્તરે મિત્રો ન્યુયોર્ક કોટન વાયદામાં મંદી હોવાને કારણે કપાસના ભાવમાં સતત રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણોથી વૈશ્વિક ધ્રુવ બજારની અસર ભારતીય બજાર ઉપર પણ જોવા મળી રહી છે. મિત્રો ઓગણત્રીસ મે મેં રૂની ગાંસડીના ખાંડીય ભાવમાં ઘટાડા સાથે ત્રેપન હજારની સપાટી જોવા મળી હતી. મિત્રો જે કપાસના ભાવમાં પણ ધીમી ગતિએ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂત મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બારસો પચાસથી પંદરસોની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. પરંતુ મિત્રો મહત્તમ વેપારની વાત કરીએ તો મિત્રો ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેરની સપાટીની વચ્ચે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.